મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે સુરતના વેસુ સ્થિત ભગવાન મહાવીર કોલેજ ખાતે ચાતુર્માસ વિતાવી રહેલા તેરાપંથ જૈન સમુદાયના ગુરુદેવ આચાર્ય મહાશ્રમણ સાથે મુલાકાત કરી આશીર્વાદ મેળવ્યા હતા. આચાર્ય મહાશ્રમજી એકસો દસ જૈન સાધ્વીઓ અને અઠ્ઠાવન સાધુઓ મળી કુલ એકસો અડસઠ સાધુ સાધ્વીઓ સાથે તારીખ પંદરમી જુલાઈથી તારીખ પંદરમી નવેમ્બર સુધી ચાતુર્માસ માટે ભગવાન મહાવીર કોલેજ ખાતે રોકાયા છે. ત્યારે મુખ્યમંત્રીશ્રીએ સુરતમાં આચાર્યશ્રી સાથે મુલાકાત કરી તેમના ખબર અંતર પૂછ્યા હતા. આચાર્ય મહાશ્રમજીએ પણ મુખ્યમંત્રીશ્રીના શુભત્વની કામના કરી આશીર્વાદ આપ્યા હતા. તેરાપંથ જૈન સમુદાય ચાતુર્માસ સમિતિએ મુખ્યમંત્રીશ્રીને તેમના અભિનંદન, આભાર પ્રગટ કરી સ્મૃતિભેટ અર્પણ કરી હતી. મહાશ્રમજીએ મુખ્યમંત્રીશ્રીની મુલાકાત બાદ યુવાનોએ વ્યસન મુક્તિ અંગે શપથ પણ લેવડાવ્યા હતા. આ મુલાકાત દરમિયાન ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી તેમજ શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાએ પણ આચાર્ય મહાશ્રમણના આશીર્વાદ મેળવ્યા હતા. સાબિર સૈયદ, Divyang News, સુરત.